ભરૂચ નજીક આવેલા માંડવા ટોલ પ્લાઝા કર્મચારીઓની દાદાગીરી ફરી એકવાર સામે આવી છે ઓવરલોડના બહાને એક ટ્રકને રોકી તેની આગળ ડ્રમ મૂકી દીધા બાદ ટોલ કર્મચારીઓએ ટ્રક ચાલકને કેબિનમાં ઘૂસીને માર માર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે બુધવારની સવારે લગભગ સાડા દસ વાગ્યાના અરસામાં એક ટ્રક ચાલક માંડવા ટોલ પ્લાઝા પરથી થઈ રહ્યા પસાર થઈ રહ્યા હતા આ દરમિયાન ટોલ પ્લાઝાના ત્રણ કર્મચારીઓએ ટ્રકને ઓવરલોડ કરીને રોકી હતી ટ્રક ચાલક સાથે બોલાચાલી થતા કર્મચારીઓને ટ્રકને આગળ વધતી અટકવા અટકાવવા માટે તેની આગળ એક ડ્રમ મૂકી દીધું હતું આ બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ટોલ પ્લાઝાના ત્રણ કર્મચારીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને ટ્રક ચાલકની કેબિનમાં ઘૂસી જઈને તેમને માર માર્યો હતો દિવસના અજવાળામાં અને અન્ય વાહન ચાલકોની હાજરીમાં પ્રકારની દાદાગીરી થતાં ભારે રોષ જોવા મળ્યો હતો પોતાની સાથે થઈ રહેલી દાદાગીરી અને મારથી બચવા માટે ટ્રક ચાલકે તાત્કાલિક પોલીસ હેલ્પલાઇન નંબર એકસો બાર પર કોલ કર્યો હતો એકસો બાર પર કોલ થતાં જ પોલીસ તો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અરજી સ્વીકારી કાર્યવાહી કરવાની ખાતરી આપી છે ટોલ પ્લાઝા ઓવરલોડના બહાને વાહન ચાલકોને હેરાન કરવાની અને માર મારવાની ઘટનાઓ વધતા વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે પોલીસે આ મામલે તાત્કાલિક અને કડક પગલા ભરવા જોઈએ તેવી માંગ ઉઠી છે Uh, क्या हुआ आपके साथ में क्या घटना घटी है सर टूल फेकर को उन्होंने गाड़ी रुकाया था सर आगे में डिराम लगाया था सर उन्होंने गाड़ी जैसे नहीं रुका था उन्होंने चलती गाड़ी का खिड़की खोल के तीन बंदे गाड़ी में घुस के दम मारा था दोनों पकड़ा था एक ने मेरे इधर कू नहीं दिया था कमर में अच्छे में चिल्लाया था भी लेकिन नहीं छोड़ा उन्होंने बहुत आराम को मेरा खल्ला सी भाग गया उसने वीडियो बनाना चाहा था उसके पीछे भागा था तो वो भाग गया था कितने लोग थे वो लोग वो सर तीन लोग थे जिन्होंने मेरे को मारा था गाड़ी कौन सा टोल टैक्स का क्या नाम है ये भड़ूस टूल पे सर ये नदी के पास टूल है सर इस पे मारा था आपने पुलिस को बुलाया था फिर सर हाँ कॉल किया था ना पुलिस को सर कितने नंबर पर एक सौ बारह पे किया था सर 好好